चैतर तेरी दादागिरी नहीं चलेगी, नहीं चलेगी। हाय रे चैतर, हाय हाય, હાય રે ચૈતર, હાય હાય.
ડેડીયાપાડા ખાતે ચૈતર વસાવા વિરુદ્ધ મહિલાઓએ રેલી યોજી સૂત્રોચ્ચાર કરી આવેદનપત્ર પાઠવ્યું. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા મારામારી કેસમાં વડોદરા સેન્ટ્રલ જેલમાં બંધ છે. ભાજપના નેતા સંજય વસાવા થોડાક દિવસ પહેલા પ્રાંત કચેરી બેઠકમાં માથાકૂટ મામલે ધારાસભ્ય ચૈતર વસાવા વિરુદ્ધ ડેડીયાપાડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી, જે બાદ પોલીસે હત્યાનો પ્રયાસ અંગેનો ગુનો દાખલ કરી ચૈતર વસાવાની ધરપકડ કરી છે. ડેડિયાપાડા ખાતે ચૈતર વસાવા વિરુદ્ધ મહિલાઓએ સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો અને ડેડિયાપાડા ખાતે આવેદનપત્ર પાઠવ્યું.
રેલીમાં અમે એટલા માટે જોડાયા છે કે એટીવીટીની જે મિટિંગ થઈ હતી પ્રાંત ઓફિસમાં, તો પ્રાંત સાહેબના સાનિધ્યમાં, તો અમારી જે મહિલા આગેવાન, મહિલા તાલુકા પંચાયતના પ્રમુખ, અમારા આદિવાસી મહિલાનું જે અપમાન કર્યું છે, જે ચૈતરભાઈ વસાવાએ જે મહિલાનું અપમાન કર્યું છે, એ ચલાવી લેવાય એવું નહીં. અને આજે અમે એટલા જાગૃત મહિલાઓનું આજે આ અપમાન કરે છે, તો આમ સામાન્ય મહિલાઓનું શું? કે અમારી સુરક્ષા ક્યાં છે? ગમે ત્યારે એ વ્યક્તિ આવી આવી જાહેર ઓફિસોમાં એ કરતો હોય કે જે પ્રતિષ્ઠિત અધિકારીઓની સામે અમારું અપમાન કરતો હોય, તો પછી જાહેરમાં શું ના કરે? આવા વ્યક્તિને ચલાવી લેવામાં ના આવે અને સખતમાં સખત એને છે ને સજા થવી જોઈએ. એટલા માટે કે અમારી મહિલાનું એણે અપમાન કર્યું છે, મહિલા આગેવાનનું અપમાન કર્યું છે. આવનાર ભવિષ્યમાં સ્વાગત થશે એનું, ચંપલના હાર પહેરાવીને સ્વાગત કરીશું અમારા સાગબારા ડેડિયાપાડામાં.
થોડી ઝપાઝપી વેઈ, ત્યારબાદ ઈયાને કાચો ગ્લાસથી છૂટો ગ્લાસ મેક્યું એટલે ઈયાન જાન બી ને શકતો. આજ MLA સાહેબ વેન આઈ ઈયાને આય વર્તન સોંપતો ના. આપો આદિવાસીયા માટો મોટી મોટી વાત કહો હે, તા આય કેમ બન્યો? આજ આદિવાસી વેન અને આદિવાસી મહિલા પો ને એક આદિવાસી મહિલા બી આપો બેસી જાય, એક માં હાય, એક દીકરી હાય અને એક આદિવાસી એક આપો ભાઈ હાય, ઓ બી આપો એક બેટા હાય અને એક આપો ભાઈ હાય. તો ઓ સમજીને આદિવાસી માટે એટલો વિચારતું તા આય રીતો વર્તન નહીં કહતું. અને એક MLA સાહેબ વેન આ રીતો વર્તન કહો ઈયા માટો યોગ્ય કાર્ય કના. એટલે ઈયાન કડક ન કડક સજા વે ઈંડો આમાં અભિપ્રાય હે.
સાગબારા અને ડેડિયાપાડાના મહિલા મોરચાના પ્રમુખ આપણા ચંપાબેનને આપણા જે ચૈતરભાઈ વસાવાએ એમના અભદ્ર શબ્દોમાં જે કંઈ વાતાવરણ ઊભું કર્યું છે તેના અનુસંધાનમાં અમે બધા બેઉ તાલુકાના બહેનો અમારી નારી શક્તિ રૂપે અમે બધા સૌ ભેગા થયા છે અને ચૈતરભાઈને ખબર પડે કે નારી શક્તિમાં કેટલી તાકાત છે અને એ બહેનો ધારે તે કરી શકે. તો જે દિવસે આદિવાસી મહિલા અમારા પ્રમુખ બહેનને જે રીતે વર્તન કર્યું છે એને ભોગવવાનો વારો આવશે અને એ શક્તિ પ્રદર્શન કરવા માટે અમે સૌ બહેનો ઉપસ્થિત છે અને એ પણ જાણી લે કે ભાઈ, આદિવાસી મહિલાનું અપમાન કેટલું અઘરું છે તે એ પોતે વિચાર કરશે. એ અમે એનું પ્રોત્સાહન કરવા માટે અમે બધી બહેનો ઉપસ્થિત છે અને રેલી રૂપે અમે મામલતદાર સુધી આવેદનપત્રો આપવાના છીએ.